સુરતના ચેહર જોગણી જીવદયા પ્રેમી ગ્રુપે માંગરોળ તાલુકાના જંગલોમાં 2000 જેટલા કીડિયારા પૂરી માનવતા મહેકાવી હતી. હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે જંગલોમાં કીડી સહિતના જીવજંતુઓને ખોરાક મળી રહે તેના માટે આ જીવદયા પ્રેમી ગ્રુપ દ્વારા કીડિયારા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા ગામ સ્થિત આનંદેશ્વર મહાદેવ તીર્થ ખાતેના ચેહર જોગણી માતાના દરબારના મહંત રમેશજી મહારાજ સદગુરુ તેમજ વિજયજી મહારાજની પ્રેરણાથી આ કીડિયારા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. માંગરોળ તાલુકાના વાંકલ નજીક આવેલા જંગલોમાં કીડીના કિરિયારા પૂરવામાં આવ્યા હતા. સ્થાનિક યંગસ્ટાર ગ્રુપના સભ્યો જયસુખભાઈ પાંચાણી તેમજ સંતોષભાઈ મેસુરિયાના સહયોગથી કીડિયારા પૂરવાની કામગીરી જંગલોમાં કરવામાં આવી હતી. રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિરેનભાઈ પટેલ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. સાથે અન્ય જીવદયા પ્રેમી કાર્યકરો નાનજીભાઈ બોદર, સુભાષભાઈ રાદડિયા, દર્પણભાઈ પટેલ, અસ્મિતાબેન અકબરી, હસમુખભાઈ સાવલિયા, ભરતભાઈ કાનાણી, સરોજબેન પાંચાણી તેમજ સંગીતાબેન કુવાડિયા, સુરેશભાઈ કુવાડિયા સહિતના 35થી વધુ કાર્યકર્તાઓએ સેવાની કામગીરી કરી હતી. માંગરોળ તાલુકાના
બોલો શહેર જોગણી માત કી જય, સતના દરબારની જય, સંત શ્રી હરિદાસજી મહારાજની જય, આનંદેશ્વર મહાદેવની જય. હું સુરતથી અકબરી વિપુલભાઈ લાલજીભાઈ, અમારી સંસ્થા સતના દરબાર ભાદરવા, વડોદરા પાસે સાવલી તાલુકો, ત્યાંથી અમે સંસ્થાનું સતના દરબારથી કીડિયારું, કબૂતરને સણ, પછી ગાયોને ઘાસ અને આ બધી સેવાની પ્રવૃત્તિ. અને ત્યાંનું ખાસ એક એ છે કે ભાઈ ત્યાં સમૂહ લગ્ન કે નાનામાં નાનો માણસ કે નાનામાં નાની કોઈ બેન દીકરીઓ કોઈને સંસ્થા ઓલું હોય તો એ બધાને ત્યાં લગ્ન કરી આપવામાં આવે છે. કોઈ ફી કાંઈ લીધા વિના પૂરો કરિયાવર બધું તમામ વસ્તુ આપવામાં આવે છે. સતના દરબારથી ભાદરવા દાદા, માંગરોળ ગામના તાલુકાના વાકલ ગામના એના આજુબાજુના વિસ્તારના જંગલ વિસ્તારમાં અમે કમ્પ્લીટ કે ગરમીના કારણથી કુંડિયા પક્ષીને પાવાના અને કીડિયારું પૂંજવાનું એવું બધું સણનું એવું બધું આયોજન કરેલ છે. કિરણભાઈ પટેલ ફોરેસ્ટ, આજુબાજુનું જંગલ છે વાકલ ગામની, એને ફોરેસ્ટ ખાતાના જંગલમાં સાહેબોના સહકારથી અમે બધાય અમારી ટીમ સુરત સતના દરબારની ટોટલ શહેર પરિવાર તરફથી અમે આ બધું આયોજન કરેલ છે.